જય માતાજી મિત્રો, ત્રણસો પાસઠ એવરીડે વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે સવાર થઈ ગયું છે, તો આપણે ગુલાબ તોડવા માટે જવાનું છે, એટલા માટે આપણે વહેલા ઉઠી ગયા છે. તો તમે જોઈ શકો છો, બ્રશ એવું કરી નાખ્યું છે. પછી આપણે ચા પીવાની છે, તો ચા આપણે કાઢી દીધી છે. તો એ થોડી ઠંડી થાય ત્યાં સુધી આપણે બેસીશું. ગરમ ગરમ ચા છે, તો આપણે બહુ ગરમ ચા પીતા નથી. ઠંડી થાય પછી તો આપણને ફાવે, એટલે થોડી વાર બેસીએ, ઠંડી થાય પછી આપણે પીશું. ચા ઠંડી થઈ ગઈ છે અને પીવાનું પણ મેં શરૂ કરી દીધું છે. તમને પૂછવાનું ભૂલી ગયો કે તમારે પીવી છે એવું, તો સોરી, તમારે પીવી છે? પીવી હોય તો તમે આવજો કોઈક દિવસ, આપણે પીવડાવી દઈશું. તો અહીંયા ચા પીવાનું મેં શરૂ કરી દીધું છે, તમે જોઈ શકો છો. આપણે પતી પણ ગઈ. તો હવે આપણે ખેતરે જવા માટે નીકળીશું. તો ખેતરમાં જવા માટે આપણે બહાર આવી ગયા છે. તમે આ જે બે બાઇક જુઓ છો એ મારી જ છે. તો આપણે અહીંયા જૂની બાઇક લઈને ખેતરમાં જવાનું છે અને નવી બાઇક આપણો ભાઈ લઈને પાછળથી આવશે. તો હું જૂની બાઇક લઈને ખેતરમાં જવા નીકળી ગયો છું, તમે જોઈ શકો છો. તો અહીંયા વરસાદ પડ્યો છે, તો તમને બધું પાણી દેખાય છે અને આગળ આપણે કીચડ છે. તો અહીંયા મમ્મીને આપણે ઉતારી પાડ્યા છે, તો એ ચાલતા નીકળી જશે, પછી આપણે બાઇક લઈને હું નીકળીશ. કીચડમાંથી બહાર નીકળીને મમ્મીને બાઇક પર બેસાડીને આપણે આગળ નીકળી ગયા છે. તો તમે જોઈ શકો છો, અહીંયાથી આપણે ખેતરમાં જવા માટે નીકળ્યા છે. તો અહીંયા તમને ત્યાં દેખાય છે, તે તમે જોઈ રહ્યા છો, એ ત્યાં મંદિર આવેલું છે. તો ખેતરમાં આપણે આવી ગયા છે, તમે જોઈ શકો છો, અહીંયા આપણે ખેતરમાં આવી ગયા છે. તો આપણે આજે તમે ખેતર જોઈ રહ્યા છો એ આપણું નથી, આપણા જોડે છે. તો તમને અહીંયા કેરો કરેલી છે, તો તમને કેરો બતાવી દઉં. તો અહીંયા કેરો કરેલી છે, એની આગળ આપણું ખેતર આવેલું છે. તો હું ખેતરમાં આવી ગયો છું. આવીને આપણે થેલો લઈ લીધો છે જે ગુલાબ તોડવાનો છે. તો આપણે થેલાને ભરવી દઈશું. તો થેલો ખભે ભરવીને આપણે ગુલાબ તોડવાનું શરૂ કરી દીધું છે. તો અહીંયા તમે જોઈ શકો છો, હું ગુલાબ તોડવાનું ચાલુ મેં કર્યું છે. તો અહીંયા જે ખેતર તમે જોઈ રહ્યા છો એ ખેતર મારું જ છે, બીજા કોઈનું નથી. ભાગે ભાગે કશું જ છે નહીં, ગીરે બીરે નહીં, આપણા પોતાનું જ છે. તમે જોઈ શકો છો આ કેરો છે આપણી નહીં, આપણા પાડોશની છે. તો તમે અહીંયા હું ગુલાબ તોડું છું, તો થોડી સેલ્ફી વીડિયો પણ આપણે ઉતારી લઈએ, તો તમને પણ ખબર પડે કે આ હું જ ગુલાબ તોડું છું. તો આપણે થોડી સેલ્ફી વીડિયો ઉતારવાનું શરૂ અહીં કરી દીધું છે. તો તમે જોઈ શકો છો જે થેલો લીધો આપણે કેવી રીતના ભરી દીધો છે. ભર્યા પછી આપણે તોડવાનું શરૂ કરી દીધું. તો આપણે ગુલાબ તોડવાનું પતી ગયું છે, તમે જોઈ શકો છો. તો આજે હું, મમ્મી અને ભાઈ ત્રણેય ગુલાબ તોડવા માટે આવ્યા હતા. આપણે આપણો ભાઈ પાછળથી ઉઠીને આવ્યો હતો. તો તમે જોઈ શકો છો આપણો થેલો અહીંયા ભરાઈ ગયો છે. થેલો લઈને હવે આપણે બહાર નીકળીશું. તો તમે આ વિડીયોમાં જોઈ રહ્યા છો, આ થેલો આપણે લઈને બહાર નીકળી રહ્યા છે. તો આપણે બહાર નીકળતા જ એક ભાઈ મળી ગયા છે. તો તમે જુઓ એ ભાઈને. તો આ ભાઈ અહીંયા ઉંદર પકડીને જતા હતા, તો એમને આપણે જોયું, તો એમની પણ વીડિયો થોડી ઉતારી લીધી છે. અહીંયા કે ઉંદર પકડીને ભાઈ ત્યાં જોડે તલાવ છે ત્યાં છોડવા જાય છે. તો હું કુંજરા જવા માટે નીકળી ગયો છું. તમે જોઈ શકો છો અહીંયા આપણે કુંજરા જવાનો રસ્તો છે, જે દરરોજ હું બતાવું જ છું. તો આપણે સેલ્ફી વીડિયો ઉતારી લઈશું. તો થોડીક સેલ્ફી વીડિયો પણ ઉતારી લીધી. હું માર્કેટમાં પહોંચી ગયો છું. પહોંચીને આપણે આ બાઇક મૂક્યું છે. તો તમે જોઈ શકો છો આ બાઇકે આપણો થેલો બાંધેલો છે, તો દોરી ત્યાં બાંધી હતી, તો આપણે છોડીને અહીંયા વેચવા માટે ઊભા રહીશું. તો આ માર્કેટનું લોકેશન આણંદ જિલ્લામાં કુંજરા ગામે આવેલું છે. ત્યાં ચોકડી ઉપર જ આ માર્કેટ ભરવામાં આવે છે, તમે જોઈ શકો છો. તો મેં ગુલાબ વેચી દીધું છે. તમે આ જોઈ શકો છો, આપણા ફ્રેન્ડ છે તે એનું ગુલાબ ભરે છે, આપણે પણ એમને જ આપ્યું છે. તમે આ જુઓ છો.
તો ભાવની વાત કરું તો ગુલાબ અત્યારે મંદી ચાલે છે, એના કારણે પચીસ રૂપિયાનો ભાવ ચાલે છે. તો પચીસ રૂપિયા કિલોના ભાવે આપણે આપી દીધું. ગુલાબ વેચ્યા પછી આપણને ભૂખ લાગી તો આપણે મસૂર પુલાવ ખાવા માટે ગયા, પણ ત્યાં મસૂર પુલાવ પતી ગયો હતો, મોડું થયું એના કારણે. તો ત્યાંથી પાછા આપણે પફ ખાવા માટે આવી ગયા છે. તમે જોઈ શકો છો જે ગુલાબ ભરતો હતો એ ભાઈ અને આપણે બધા મિત્ર જ છે આ બધા, તે એ પણ પફ ખાતા હતા અને અમે પણ એ ત્યાં પહોંચી ગયા. તો આપણે બધા ભેગા મળીને અહીંયા પફ ખાઈશું. તો તમે આ જોઈ શકો છો આપણે કેચઅપ નાખી દીધો છે, સેવો નાખી છે, એ રીતના બધા પફ ખાઈએ છીએ અમે બધા. તો અમે દરરોજ આ રીતના પફ ખાઈને જ ઘરે આવીએ છીએ પાછા. તો હું ઘરે પાછો આવવા માટે નીકળી ગયો છું અને આ તમે બીજો જોઈ રહ્યા છો મારી જોડે છે એ આપણો ફોઈનો છોકરો છે, તો એ આપણો નાનો ભાઈ છે. અમે બંને દરરોજ સાથે જ જઈએ છીએ અને દરરોજ સાથે પાછા આવીએ છીએ. તો અમે બંને પાછા ઘરે આવવા માટે નીકળી ગયા છે. બાઇકમાં પેટ્રોલ નહોતું તો આપણે પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાવા માટે જઈશું. તો તમે જોઈ શકો છો આપણે બાઇકમાં પેટ્રોલ પુરાવા માટે આવી ગયા છે અને અહીંયા આપણે બાઇકમાં પેટ્રોલ પુરાવાનું પણ શરૂ થઈ ગયું છે. તો આપણે દરરોજ અહીંયાથી જ પેટ્રોલ પુરાવીએ છીએ રેગ્યુલર આપણે ભારતના પેટ્રોલ પંપેથી. તો હું ધાબા ઉપર આવ્યો તો આ ત્રણ જણા આપણે ધાબા ઉપર બેઠેલા જ હતા. એ પતંગ ચકાવવા માટે આવ્યા હતા તો એમની પતંગ કપાઈ ગઈ છે, તો એ ત્રણેય જણ બેસી રહ્યા છે. તો તમને હું મારું ગામ બતાવી દઉં ધાબા ઉપરથી. તો આ તમે જોઈ શકો છો આ આપણું ગામ છે. મારા ગામનું નામ છે કણભાઈપુરા, જે આણંદ જિલ્લામાં આવેલું છે. તો આપણે બહુ મોટું ગામ છે આ નહીં, પણ અહીંયા ગામડા જેવી કંઈ મજા નથી, તો આપણે અહીંયા ગામડામાં જ રહેવાનું પસંદ કરીએ છીએ. તો તમે જોઈ શકો છો આપણું ગામ છે. તો તમને આ જોઈને એક વિચાર આવતો છે કે આ બધા ભેગા થઈને શું કરે છે. તો આપણે યુટ્યુબમાં વીડિયો અપલોડ કરીએ છીએ તે શૂટ કરવાનું છે, એના માટે અમે બધા ભેગા થાય છે. અને આ સીધો બેસતો નહીં તો એને બે થાબડા મારીને આપણે સાઈડમાં બેસાડી દીધો છે. તો તમે જોઈ શકો જો બે થાબડા માર્યા તો પાછો એ જ જગ્યા પર જઈને ઊભો થઈ ગયો છે. તો આપણે અઘરી નોટ છે એવી આ, એને પણ આપણે વિડીયોમાં અમુક વાર લઈ જ લઈએ છીએ. તો છ થઈ ગયા છે. હું ઘરે બેઠો બેઠો કંટાળ્યો તો બાઇક લઈને થોડો ફરવા માટે નીકળી ગયો છું. તો અહીંયા આપણે દુકાન છે રોડે, તો દુકાને આપણે મીઠો મસાલો ખાવા માટે નીકળ્યા છે. તમાકુવાળો તો આપણે ખાતા નથી, એટલે આપણે મીઠો મસાલો ખાવા માટે નીકળી ગયા છે. તો તમે જોઈ શકો છો આપણે પેલો જે તમે ગેટ જોયો આપણા ગામનો ગેટ છે, ત્યાંથી આપણે બહાર જઈ રહ્યા છે. ત્યાં આપણે દુકાને જઈએ. તો અહીંયા મસાલાનો ઓર્ડર આપી દીધો છે. તો અહીંયા મસાલા બનાવવાનો આપણે શરૂ થઈ ગયા છે મીઠા, તમે જોઈ શકો છો. અને આ દુકાન આપણા રોડે જ આવેલી છે, બસ સ્ટેન્ડે જ. તો આ દુકાન આપણે બહુ ફેમસ છે મસાલા માટે. આજુબાજુના બધા ગામડાના લોકો અહીંયાથી જ મસાલા સ્પેશિયલ લેવા માટે આવે છે. તો આપણા કુટુંબના જ છે, એટલે આપણે તો કાકા થાય છે એ. તો હું ઘરે પાછો આવતો હતો તો ત્યાં આપણો મિત્ર ઊભો રહ્યો હતો, તો એની ઘંટીની દુકાન છે. તમે જોઈ શકો છો અહીંયા દહીંનું દરવાની ઘંટીની દુકાન છે. તો એ ત્યાં દહીંનું દરવા માટે ગયો છે. તે ઊભો રહ્યો હતો, તેની સાથે આપણે વાતચીત કરવા માટે અહીંયા ઊભા રહ્યા છે. તમે જોઈ શકો છો અહીંયા હું એમટી લઈને આપણે એમટી પર બેઠો છું, એની રાહ જોઉં છું. તો દહીંનું પતી ગયું તો હવે દહીંનું અંદર નાખવા માટે ગયો છે, નાખીને હવે આ પાછો આવી ગયો છે. તમે જોઈ શકો છો.
તો એના યુટ્યુબમાં લાઇકને એવું નહોતું થતું અને એના ભાઈના ફેસબુકમાં થોડો પ્રોબ્લેમ હતો, તે આપણે અહીંયા જોઈએ છે. તમે જોઈ શકો છો, એક એક કરીને બધા અહીંયા ભેગા થઈ ગયા છે. આ બધા આપણા મિત્ર જ છે. તેના અંદર મિત્રમાં થોડો પ્રોબ્લેમ આવે છે. એના ફેસબુકમાં જે કોન્ટેન્ટ મોનેટાઇઝનો પ્રોબ્લેમ છે એ અંદર એનામાં શો થતો નથી, તો એના માટે આપણે થોડું ચેક કરવા બેઠા છે. આ બધા ભેગા થઈ ગયા છે. ગઈકાલના વ્લોગમાં તમે જોયું તો એક મિત્ર આપણો ઘરે ગુલાબ લઈને જવાનો હતો, તો રાહ જોઈને બેઠો હતો, તો એ પણ આજે અત્યારે અહીંયા આવ્યો છે. એ ડેરીએ દૂધ રેડવા માટે જતો હતો, તો એ પણ અમને જોઈને અહીંયા ઊભો થઈ ગયો છે. તો એ પણ થોડો અહીંયા આગળ ઊભો રહ્યો છે. એના ફેસબુક એકાઉન્ટમાં થોડો પ્રોબ્લેમ આવી ગયો છે. કોન્ટેન્ટ મોનેટાઇઝનો ઓપ્શન જે શો અંદર થાય તે એનામાં શો થતો નથી. તો એ કે આ જોજો કેમનું થયું છે, તો એ આપણે ચેક કરીએ છીએ શું થયું, શું પ્રોબ્લેમ છે. તો અંદર એવું લાગે છે એની અંદર આપણે રિપોર્ટ કરવા જેવું લાગે છે, કારણ કે નવી અપડેટ આવે પછી એ અંદર કંઈક ને કંઈક પ્રોબ્લેમ અમુક ઇસ્યુ એકાઉન્ટમાં અમુક આવે જ છે. અહીંયા તે ચેક કરી લીધું છે આપણે, પણ એ પ્રોબ્લેમ અંદર નહીં દેખાતો, એનામાં શો થતો જ નથી. તો આપણે એમાં આપણે રિપોર્ટ કરવાનો રહેશે, તો આપણે પછી રિપોર્ટ કરી દઈશું. બધા મિત્રો ભેગા મળીને આપણે થોડા ગપ્પા માર્યા અહીંયા. તો અડધો કલાક જેવો અહીંયા એમની સાથે હું ઊભો રહ્યો, ઘરેથી ગયા વગર નીકળી ગયો છું. ઘરે પણ આપણને શોધતા હશે, તો આપણે એમની સાથે થોડી વાતચીત કરી. બહુ દિવસે અહીંયા બેઠા છે આ જગ્યા ઉપર. તો હવે આપણે પાછા ઘરે જવા માટે નીકળી જઈશું.
તો મિત્રો, ત્રણસો પાસઠ એવરીડે વ્લોગમાંથી આજે આપણો એક વ્લોગ અહીંયા પૂરો થાય છે. તો આ મારી પોતાની જિંદગીનો વ્લોગ બનાવું છું. તો આપણે સવારે ઉઠીને શું કામ કરીએ છીએ, પૈસા કેટલા કમાઈએ છીએ, શું કરીએ છીએ, એના ઉપર બનાવીએ છીએ, કેટલું એન્જોય કરીએ છીએ. તો આ મારી પોતાની જિંદગીમાંથી વ્લોગ બનાવીએ છીએ કે મારું દરરોજનું જીવન કેવી રીતે હું જીવું છું, કેટલું એન્જોય કરું છું, કેટલા પૈસા કમાઉં છું, કેટલા આપણે વાપરીએ છીએ, શું શું કામ કરીએ છીએ. તો તમારી પણ જિંદગી હોય છે, બધાની પોતપોતાની જિંદગી હોય છે, તે એમનું પોતપોતાનું સ્ટ્રગલ કરે છે. તો આપણે આ બ્લોગમાં જે હું બતાવું છું એ આપણું રોજનું જીવન જીવવાનું છે એ રીતના છે. અને આપણું એક કિંમતી જે દિવસ છે એ આજ આપણે એક ઓછો થઈ ગયો છે. તો આપણે જેટલું એન્જોય કરીશું, જેટલું પૈસા કમાઈશું, જે બધું સ્ટ્રગલ કરીએ છીએ એ બધું પોતાના માટે જ કરીએ છીએ. તો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને જેવો અત્યાર લગીને તમે અમને સપોર્ટ કર્યો છે એવો પણ આવતા વ્લોગમાં સપોર્ટ કરતા રહેજો. તો આપણે બીજો વ્લોગ આપણે આવતીકાલે નવો બનાવી દઈશું. ત્રણસો પોસઠ એટલે ત્રણસો પાસઠ પાસઠ દિવસના આપણે વ્લોગ કન્ટિન્યુ આપણે અપલોડ કરવાના છે. તો તમે અમારા બધા વ્લોગ જોવાનું ભૂલતા નહીં. આપણે ક્યાં જઈએ છીએ, શું કરીએ છીએ એ બધું આ આપણે વ્લોગની અંદર અમે કહેતા રહીશું. તો જેવો અત્યાર સુધી સપોર્ટ કરે છે એવો આગળ પણ આપણે તમને અમને સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય શ્રી રામ.